નવરાત્રીના પર્વને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે સુરત શહેર પોલીસ પણ સજ્જ થઈ ગઈ છે નવરાત્રીને લઈને પોલીસ કમિશનર કચેરી ખાતે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની અધ્યક્ષતામાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું નવરાત્રી પર્વ અને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે સુરત શહેરમાં પોલીસ દ્વારા સુરક્ષાના ભાગરૂપે તમામ પ્રકારની તૈયારીઓ કરી લેવામાં આવી છે સુરત શહેરમાં બાર વાગ્યા સુધી જ લાઉડ સ્પીકર વગાડી શકાશે આ ઉપરાંત પોલીસની શી ટીમ અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ પહેરવેશમાં ફરજ બજાવશે જ્યારે આ વર્ષે ઘોડી સવારો તેમજ ડ્રોન સર્વેલન્સનો પણ ઉપયોગ કરવામાં આવશે રાજકોટ ગેમ ઝોનની ઘટના બાદ સ્ટ્રકચર પાર્કિંગ ફાયર સહિતની તમામ પ્રકારની ચકાસણી બાદ જ મંજૂરી આપવામાં આવશે નવરાત્રી દરમિયાન સુરક્ષા વ્યવસ્થાનું મુખ્યત્વે ધ્યાન રાખવામાં આવશે સુરત પોલીસ દ્વારા કોઈ પણ કચાશ છોડવામાં આવશે નહીં આવી રીતે શહેરમાં નવરાત્રી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ આયોજકો પણ નિયમોનું ચુસ્તપણે પાલન કરે તે માટે સુરત શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની અધ્યક્ષતામાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું मीटिंग में आयोजकों शहर पुलिस ना अधिकारियों था। आ, पर तैयारियों सीपी सर की अध्यक्षता में जितने भी गरबा के आयोजक हैं उनके साथ में और सारे सीनियर अधिकारी की हाजिरी में मीटिंग हुई तो आयोजकों की तरफ से जो जो शंकाए थी परमिशन को लेके मैनेजमेंट को लेके जो सवाल थे उनके संबंध में चर्चा हुई और सभी को डिटेल में बताया गया है कि डूज एंड ड्रोंट्स के बारे में सिक्योरिटी के बारे में सेफ्टी के बारे में जो जो परमिशंस लेनी है उन सब के बारे में चर्चा हुई और सारे हम सूरत पुलिस परिवार जो है वो एकदम प्रतिबद्ध है कि शांतिपूर्ण तरीके से और सुरक्षित तरीके से गरबा का आयोजन सूरत सिटी में हो